ડભોઈથી Statue of Unity main road Sarita ફાટક રેલવે ઓવરબ્રિજ ઉપર મસ્ત મોટા ખાડાઓ પડી જવાને કારણે અને તેમાં પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોને દૂરથી ખાડા હોવાનું નહીં જણાઈ આવતા નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. વાહન ચાલકો દ્વારા થતા હોય કે જેથી કરીને આ રોડ ઉપર પડેલ ખાડાઓ રેલવે તંત્ર દ્વારા મરામત કરવાની કામગીરી હાથ ધરાતા રેલવે ઓવરબ્રિજની બંને સાઈડ ઉપર આશરે 2 કિલોમીટર સુધીના વાહન ટ્રાફિકના દ્રશ્યો જોવા મળ્યા છે. તો ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના મેઇન રોડ ઉપર આવેલા સરિતા ફાટક રેલવે ઓવરબ્રિજ કે જેમાં મોટા મોટા ગાબડા પડી ગયા હોવાથી તેનું રિપેરિંગ કામ થતાં બ્રિજની બંને સાઈડ 2 કિલોમીટર સુધી ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.